હજારો વર્ષ પહેલાંની શ્રદ્ધાની આ વાર્તા છે મિત્રો. બાર તેર વર્ષનો એક છોકરો જેનું શરીર ગોળમટોલ છે, એના મા બાપ નાનપણમાં જ મરી ગયા હતા. એ અનાથ છોકરો નદીના કિનારે બેસીને રડી રહ્યો હતો. રોજ સવારે એક સાધુ એ નદીમાં સ્નાન કરવા આવે અને રોજ એ છોકરાને નદીના કાંઠે રડતો જોવે. એટલે એક દિવસ સાધુએ છોકરાને પૂછ્યું, તું રોજ કેમ અહીંયા બેસીને રડી રહ્યો છે? છોકરો બોલ્યો, હું અનાથ છું, લોકોના ભેગો રહીને મજૂરી કરું છું. કોઈકના ઘરે ઢોર ઢાકર સાચવું તો કોઈની વાડીમાં કામ કરું, પણ મારે ખાવા ઘણું જોઈએ છે એટલે કોઈ મને ભેગું રાખતું નથી. એટલે હું મારા મા બાપને યાદ કરીને રડી રહ્યો છું. અરે બેટા, તું રડીશ નહીં. તારું નામ શું છે? મારા મા બાપે મારું શું નામ રાખ્યું એ તો મને ખબર નથી, પણ બધા મને અઢીયો કહીને બોલાવે છે. કેમ આવું નામ? સાધુએ કહ્યું, કારણ કે મારે અઢી સેર આટાની બાટી ખાવા જોઈએ છે અને એનાથી પણ મારું પેટ ભરાતું નથી, એટલે બધા મને અઢીયો કહીને બોલાવે છે. તું રડીશ નહીં, અહીંયા થોડે દૂર જ મારો આશ્રમ છે, તું મારી સાથે ચાલ. પણ મહારાજ, મારે ખાવા બહુ જોઈએ છે, જે મને ભેગો રાખે છે ને એ મને કાઢી મૂકે છે. ના બેટા, તું ચિંતા કરીશ નહીં, આશ્રમમાં ઘણીએ દૂધાળી ગાયો છે, તું તારે એની સેવા કરજે અને ભરપેટ ભોજન કરજે. અઢીયો સાધુની સાથે આશ્રમમાં જાય છે. અઢીયો તો બે ત્રણ દિવસ આશ્રમમાં રહ્યો, ગાયોની સેવા કરે, છાણ વાસીડા કરે, થાય એટલું કામ કરે અને ભરપેટ ભોજન કરે. થોડાક દિવસ પસાર થયા ત્યારે સાધુએ કહ્યું, બેટા, આ આશ્રમ છે, અહીંયા ભજન કરાય, ભગવાનનું નામ લેવાય અને આશ્રમના નિયમ છે કે એકાદશી જ્યારે આવે ત્યારે ઉપવાસ કરવા. અઢીયો તો સાવ ભોળો, એને કીધું, ના મહારાજ, મારાથી ઉપવાસ તો ના થાય, મારે તો દિવસનું ત્રણ ટાઈમ ખાવા જોઈએ. તમે મારી જોડે ઉપવાસ કરાવો તો હું અહીંથી જાઉં છું. તો બેટા, તું એક કામ કરજે, અહીંયા આશ્રમમાં તો ચૂલો ના સળગાય એકાદશીના દિવસે, તું અહીંથી બધું વસ્તુ લઈને વગડામાં જઈ ભોજન બનાવીને ખાઈ લેજે. અગિયારસ આવી અને અઢીયો તો આશ્રમમાંથી વાસણ, અઢી સેર આટો, અઢી સેર શાકને બધી સામગ્રી પોટલામાં ભરીને વગડા તરફ જવા લાગ્યો. ત્યારે સાધુએ કહ્યું, બેટા, તારું બધું ભોજન તૈયાર થઈ જાય ને ત્યારે તું ઠાકોરજીને ભોગ ધરાવવાનું ના ભૂલતો. ઠાકોરજીને ભોગ ધરાવીને તું ભોજન કરજે. પણ ગુરુજી, મારા તો કોઈ ઠાકોરજી નથી, ભોળા મને કીધું. તો હું બે હાથ જોડીને એમ કહીશ કે ગુરુજીના ઠાકોરજી જમવા આવો. ગુરુજીએ કીધું, હા ભલે ને, ભગવાન તો ભગવાન જ હોય.
પણ મહારાજ, તમારા ઠાકોરજી આવીને બધું ભોજન ખાઈ નહીં જાય ને? ગુરુજી હસવા લાગ્યા એની નાદાની પર અને બોલ્યા, અરે બેટા, ભગવાન તો ભોગના ભૂખા હોય, એ કંઈ એટલું બધું ના ખાય. અઢિયો તો વગડામાં આવે છે. નદીના કિનારે એક મોટા વડલાની નીચે લાકડા વીણીને ચૂલો પ્રગટાવે છે. એક દોઢ કલાકની મહેનતથી રસોઈ તૈયાર કરી અને એને ગુરુજીની વાત યાદ આવી. થાળીમાં બધું ભોજન પીરસીને બે હાથ જોડી કહેવા લાગ્યો, હે ગુરુજીના ઠાકોરજી, તમે ભોગ લેવા આવો. ત્યાં તો સાત સાત બ્રહ્માંડનો નાથ રામજી આવીને પલોઠી વાળીને બેસી ગયા. આંખ ખોલી ત્યારે જળાજળ તેજવાળા રામ બેઠા છે. એની બાજુમાં ધનુષ પડ્યું છે. ભોળા અઢિયાને તો ભગવાનની કંઈ ખબર નહીં. તેને તો પૂછ્યું, કોણ છો તમે? રામે કહ્યું, તે તો હમણાં મને બોલાવ્યો કે ભોગ લેવા આવો. હા, તો તમે ગુરુજીના ઠાકોરજી છો. પણ ગુરુજી તો કહેતા હતા કે તમે સાચે જ નહીં આવો. ભોળિયા ભક્તની ભક્તિથી તો ભગવાન ખૂબ જ ખુશ છે અને મલક મલક મુસ્કુરાઈ રહ્યા છે. રામ તો પીરસેલો આખો થાળ ખાય છે. તારા ભોજનમાં તો બહુ જ સ્વાદ છે. હા, તે હોય ને, અડધા કલાકથી લાકડા વીણીને આ વગડામાં માંડ ભોજન બનાવ્યું હતું અને તમે બધું જ ખાઈ ગયા. મારા માટે કંઈ વધ્યું જ નથી. ભગવાન ભોજન કરીને અદૃશ્ય થઈ જાય છે. અડિયો તો વાસણનું પોટલું કરીને આશ્રમે જાય છે. ગુરુજી, તમે તો કહેતા હતા કે તમારા ઠાકોરજી સાચે જ જમવા નહીં આવે, પણ એ તો આવીને મારું બધું જ ભોજન ખાઈ ગયા. હવે મને દૂધ આપો, હું દૂધ પી લઈશ અને રસોઈ સાંજે બનાવીશ. એક તાળું ભરીને દૂધ પી ગયો અને પછી ગુરુજીને કહ્યું, મારું નામ ભલે અઢિયો રહ્યું, પણ તમારા ઠાકોરજીએ ખાદરડા બહુ છે. ગુરુજીના મનમાં થયું કે એ વગડામાં ગયો હશે, લાકડા વીણ્યા હશે, નદીમાં નાહ્યો હશે એટલે ભૂખ્યોય બહુ થયો હશે. એને જે ભોજન બનાવ્યું હશે એ એના માટે પૂરતું નહીં થયું હોય. પંદર દિવસ થયા અને બીજી એકાદશી આવી. સવારે ગુરુજીએ કીધું, બેટા, આજે એકાદશી છે, તારાથી એકટાણું થાય તો કરજે, નહીં તો અત્યારે દૂધ પી લે અને બપોરે વડલે જઈને ભોજન બનાવી લેજે. આ મને ખબર જ હતી, હું દિવસો ગણતો જ હતો, પણ ગુરુજી આજે મને લોટને શાક બધું વધારે આપજો. ગુરુજીએ કહ્યું, કેમ પણ? એ તમારો ઠાકોર આવે છે ને બધું ખાઈ જાય છે, મારા માટે કંઈ વધતું નથી એટલે હું ભૂખ્યો રહું છું. ગુરુજીએ કહ્યું, હા, તારે જેટલું જોઈએ એ બધું તું લઈ જા. અઢિયો તો વડલાની નીચે આવે છે. લાકડા વીણીને બધી રસોઈ તૈયાર કરી. એ દિવસની જેમ બે હાથ જોડીને કહે છે, હે ગુરુજીના ઠાકોરજી, ભોગ લેવા આવો. રામજી ઊભા થયા ત્યાં જાનકી માતાએ કહ્યું, હું પણ તમારી સાથે જમવા આવીશ. રામજીએ કહ્યું, પણ છોકરો થોડો બટક બોલો છે, મને કંઈ ફેર ના પડે, હું તો માં છું, મને થોડી ભલામણ કરવી પડે.
અઢીયો આંખ ખોલે ત્યાં તો માતા જાનકીને રામ બેઠા છે. જાનકી માતાને જોઈને તરત અઢિયાએ તો ભગવાનને પૂછ્યું, અરે આ કોણ છે? આમને કેમ ભેગા લઈને આવ્યા છો? ભગવાન રામે કહ્યું, આ તો મારા પત્ની છે. તારી રસોઈની બહુ પ્રશંસા સાંભળી હતી મારા મોઢેથી, એટલે એ પણ જમવા આવ્યા છે. લો તો હવે તમારા લગ્ન થઈ ગયા છે? ભોળા મને અઢીયો કહે છે. હવે ગુરુજીના ઠાકોરજીના ધર્મ પત્ની છે એટલે ના તો ને કહેવાય, એટલે કહ્યું, સારું ત્યારે જમો તો હવે. થોડી દયા આવે તો મારા માટે રાખજો. આટલું કહીને અઢીયો બાજુમાં લુગડાથી હવા નાખી રહ્યો છે. માતા જાનકી અને ભગવાન રામ જમી રહ્યા છે. ભરપેટ ભોજન કરીને માતા જાનકી અને રામ અદૃશ્ય થઈ જાય છે. અઢીયો તો ગુસ્સામાં ધોયા વગર જ વાસણ પોટલામાં ભરે છે. આશ્રમમાં આવીને ધડામ કરતો એ પોટલો નાખે છે. કેમ બેટા, શું થયું? તમે મને કીધું નહીં કે તમારા ઠાકોરજી પરણેલા છે? આજે તો એમની સાથે એમના પત્ની પણ આવ્યા હતા. મારું બધું જ બનાવેલું ભોજન ખાઈ ગયા. આટલું કહીને સીધો બેઠો દૂધ પીવા. ગુરુજીએ કહ્યું, આટલો ગુસ્સો કેમ કરે છે બેટા? ભલે તું વગડામાં વધારે બનાવીને તારા મિત્રોને ભોજન કરાવી દેતો હોય તો મને કંઈ વાંધો નથી. પાછા પંદર દાડા થયા ને અગિયારસ આવી. સવારે વહેલા ઉઠીને અઢિયાએ તો ગુરુજીને કહી દઉં, તમારા ઠાકોરજીની સાથે એમના પત્ની પણ આવે છે, એટલે વધારે ત્રણ જણા પૂરતું વધારે અનાજ આપજો. ગુરુજીને થયું એ વધારે રસોઈ બનાવીને એના મિત્રોને ખવડાવી દેતો હશે. ભલે ને, આ આશ્રમમાં તો મા જગદંબાની કૃપા છે. ગુરુજીએ બધો સામાન આપ્યો અને અઢીયો વળી વગડામાં જઈને બધું ભોજન તૈયાર કરીને બેઠો છે. બે હાથ જોડીને કહ્યું, હે ગુરુજીના ઠાકોરજી, ઠાકોરજીના પત્ની, ભોગ લેવા પધારો. માતા જાનકી અને રામ ઊભા થયા ત્યાં તો લક્ષ્મણે કહ્યું, હું પણ તમારી સાથે આવીશ. નહીં લક્ષ્મણ, છોકરો થોડો બટક બોલો છે. તું રહ્યો શેષનાગનો અવતાર, એ કંઈક બોલશે એટલે તને ગુસ્સો આવી જશે અને ફૂફાટા મારીશ. એનો ભક્તિભાવ મારા હૃદયને સ્પર્શી ગયો છે. હું તો તમારી ભેગો જ આવીશ. અઢીયો આંખ ખોલે છે ત્યાં તો ભગવાન રામ, માતા જાનકી અને ભાઈ લક્ષ્મણ એની સામે બેઠા છે. ભગવાન રામને સામું જોઈને ગુસ્સાથી પૂછ્યું, આ વળી ત્રીજા કોણે લઈને આવ્યા છો? ભગવાન રામે કહ્યું, આ મારો ભાઈ લક્ષ્મણ છે. એવું છે? સારું, ત્યારે જમો ત્રણેય જણા. આટલી મહેનત કરીને તમારી માટે તો ભોજન બનાવ્યું છે.
મારા ગુરુજી સારા છે એટલે મને રોજ બધો સામાન આપે, પણ મારા ગુરુજીના ઠાકોરજી સારા નથી, એ રોજ ગમે તેમ કરીને મને એકાદશીનો ઉપવાસ કરાવી દે છે. અઢિયો તો બહુ ગુસ્સાથી કહ્યું, લો તો ઠપકારો તમે ત્રણેય જણા. અઢિયો બાજુમાં બેસીને હવા કરી રહ્યો છે. ત્રણેય જણાને પ્રેમથી જમાડી રહ્યો છે. ભરપેટ ભોજન કરીને અદૃશ્ય થઈ જાય છે. તો ફરીથી હેઠા જ વાસણોનું પોટકું બાંધીને આશ્રમમાં જઈને છૂટો ઘા કરે છે. ગુરુજીએ પૂછ્યું, શું થયું? અરે, તમારા ઠાકોરજીની સાથે એમના પત્ની આવતા હતા, પણ આજે તો તમારા ઠાકોરજીના ભાઈ પણ સાથે આવ્યા હતા. આટલું બોલીને અઢિયો તો બે વાટકા દૂધ પીને સૂઈ ગયો. દિવસ પસાર થયા અને ફરીથી એકાદશી આવી. અઢિયાએ તો ગુરુજીને જઈને કહ્યું, પેલા વખતથી પણ આ વખતે વધારે ચાર જણા માટેની સામગ્રી આપજો. ગુરુજીએ કહ્યું, હા તે તે તારે જે જોઈતું હોય એ લઈ જાને. બધી વસ્તુઓ ભેગી કરીને પોટલું બાંધીને અઢિયો વગડે ગયો. આ વખતે અઢિયો તો રસોઈ બનાવ્યા વગર જ બે હાથ જોડીને પ્રાર્થના કરવા લાગ્યો, ગુરુજીના ઠાકોરજી, એમના પત્ની, ગુરુજીના ઠાકોરજીના ભાઈ, બધા ભોગ લેવા આવો. ભગવાન રામ, માતા જાનકી અને લક્ષ્મણ નીકળ્યા ત્યાં તો હનુમાને કહ્યું, પ્રભુ, હું પણ તમારી સાથે આવીશ. ભગવાને રામે કહ્યું, ના હનુમાન, એ છોકરો થોડો બળબોલીનો છે. હનુમાને કહ્યું, ના પ્રભુ, એની ભક્તિભાવથી હું ખૂબ જ પ્રસન્ન છું. જ્યારે લક્ષ્મણ એનો ગુસ્સો સ્વીકાર કરી લે છે તો હું પણ કરી જ લઈશ. અઢિયો આંખ ખોલે ત્યારે તો ચારે જણા એની સામે બેઠા છે. અઢિયો ગુસ્સાથી ભગવાન રામની સામું જોઈને બોલ્યો, આ હવે વળી કોણ છે? ભગવાન રામે કહ્યું, આ હનુમાન છે. પણ આ શું, તે હજી તો ભોજન તૈયાર કર્યું નથી ને અમને બોલાવી લીધા છે? અઢિયો ગુસ્સામાં કહ્યું, રોજ હું ભોજન બનાવું છું ને તમે બધા ખાઈ જાઓ છો. આજે તમે બધા ભોજન તૈયાર કરો, ભોગ લો અને મને પણ ખવડાવો. હનુમાન વગડામાં લાકડા વીણવા જાય છે. માતા જાનકી રસોઈ તૈયાર કરે છે. રસોઈ તૈયાર થઈ જતા ભગવાન રામ તો બે હાથ જોડીને પ્રાર્થના કરવા બેઠા. ત્યાં તો અઢિયાએ કહ્યું, આ શું, હવે તમે કોને બોલાવી રહ્યા છો? મારું ભોજન પહેલાં અલગ કાઢી મૂકજો, પછી તમારે જેને બોલાવવા હોય એને બોલાવજો. માતા જાનકી, લક્ષ્મણ અને હનુમાન બધા અઢિયાની ભોળાઈ ભરી વાતો સાંભળીને હસે છે. ત્યાં તો કૈલાસપતિ ભોળેનાથ પ્રગટ થાય છે. અઢિયો વળી પાછો ભગવાન રામને પૂછે છે, આ તમે કોને બોલાવ્યા? આના ગળામાં તો સાપ અને હાથમાં ડમરું છે. ભગવાન રામ કહે છે, આ મારા ઠાકોરજી છે. એ મારા ગુરુજીના ઠાકોરજી તમે અને તમારા ઠાકોરજી આ. સારું, હવે બધા ભોજન કરી લો એટલે હું એ ભરપેટ ખાઈ લઉં. માતા જાનકીએ ભોજન બનાવ્યું છે. સાક્ષાત મા અન્નપૂર્ણા પીરસી રહી છે એટલે ભગવાન શિવના ગણ આવે છે, સ્વર્ગમાંથી દેવતાઓ આવે છે, બધાને જગતજનની જમાડી રહી છે. અઢીયો તો બધું જોઈ રહ્યો છે. આટલા બધા લોકો આવી રહ્યા છે એટલે હવે તો નક્કી મારા માટે કંઈ નહીં વધે. બધા દેવી દેવતા જમી રહે છે ત્યારે ફક્ત એક કોળીઓ વધે છે. મા જાનકી અઢિયાની પાસે આવે છે અને કહે છે, લે બેટા, એક કોળીઓ ખાઈ લે. અઢિયો તો ગુસ્સાથી લાલચોળ થઈને કહે છે, ના, આ એક કોળિયાથી મારે શું થશે? મારે નથી જમવું. હવે રોજથી મારે એકાદશી. મા અન્નપૂર્ણા આગ્રહ કરીને અઢિયાના મોંમાં એક કોળિયો મૂકે છે. ત્યાં તો કોળિયો હજી જીભને અડે છે ત્યાં તો જળા જલ બોતેર કોઠે દીવા થવા માંડ્યા. વગર ચાવે એ કોળિયો ગળી ગયો. ત્યાં તો જે આનંદની અનુભૂતિ થઈ, પૂરા બ્રહ્માંડના જ્ઞાનના કોઠા ખુલી ગયા. પૂરી દુનિયામાં ફરીને જિંદગીમાં જેટલું જ્ઞાન ના મળે એટલું જ્ઞાન મળી ગયું. ગુરુજીના ઠાકોરજી કોણ છે? ગુરુજીના ઠાકોરજીના ઠાકોરજી કોણ છે? ધ્રુસકે ધ્રુસકે રડતો અઢિયો તો ઊભો થઈને બે હાથ જોડીને કહે છે, હવે ખાલી મારી એક વાત માનજો. હું હમણાં થોડી જ વારમાં આવું છું, ત્યાર સુધીમાં તમે એકે જણ અહીંથી ડગતા ના. આટલું કહીને અઢિયો તો આશ્રમ તરફ દોડ મૂકે છે. આશ્રમમાં જઈ ગુરુજીને કહે છે, મારી સાથે ચાલો ગુરુજી. કેમ, પણ શું થયું? અરે ગુરુજી, તમારા ઠાકોર તો આવ્યા છે આજે, પણ તમારા ઠાકોરનાય ઠાકોર આવીને બેઠા છે. તમે જલ્દીથી મારી સાથે ચાલો. આજે મને ખબર પડી ગઈ કે ગુરુજી તમે કોણ છો, તમારા ઠાકોરજી કોણ છે, માતા જાનકી કોણ છે. મારી માતા તો મને નાનપણમાં મૂકીને મરી ગઈ હતી, પણ આજે માતા જાનકીએ એક કોળીઓ ખવડાવીને મારી આત્માને તૃપ્તિ કરાવી દીધી છે. અઢિયાની આંખોમાંથી આંસુડાની ધાર ચાલુ છે અને ગુરુજી સમજી ગયા કે આ ભોળિયો આજે એવી વાતો કરી રહ્યો છે અને કોઈ બીના ના બને તો આ એમ હાફલો ફાફલો મને તેડવા ના આવે. ગુરુજી એની સાથે દોડ મૂકે છે. ગુરુજી આવીને દેખે છે તો ભગવાન રામ, ભોળેનાથ, માતા જાનકી બધા ઊભા છે. ખોબે ખોબે રોતા રોતા ગુરુજી બધાને પ્રણામ કરે છે. હું આટલા સમયથી ભજન કરું છું, પણ આજે મારા શિષ્યએ મને તમારા દર્શન કરાવ્યા છે. મારું જીવન ધન્ય થઈ ગયું. ધન્ય છે અઢિયા, તું ધન્ય છે. ત્યાં તો અઢિયાએ ગુરુજીની સામે આંગળી ચીંધીને કહ્યું, હે મારા ગુરુજીના ઠાકોર, હે મારા ગુરુજીના ઠાકોરના ઠાકોર, તમે જે ભોજન કર્યું છે એના અન્નદાતા આ મારા ગુરુજી છે. આશીર્વાદ આપો તો મારા ગુરુજીને આપજો. ત્યારે ગુરુ શિષ્યના પગે લાગે છે અને કહે છે, અઢિયા, તે તો મારો જીવનનો આ ફેરો સાર્થક કરી દીધો. રામ, લક્ષ્મણ, સીતા, હનુમાન, શંકરજી બધા અઢિયા અને એના ગુરુજીને આશીર્વાદ આપીને અદૃશ્ય થઈ જાય છે. અઢિયો એની પૂરી જિંદગી ગાયોની અને ગુરુની સેવા કરી આશ્રમમાં વિતાવે છે.